વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં મૂળ નિવાસી એક્તા મંચ તેમજ દરેક અલગ અલગ સંગઠન દ્વારા કરજણ મામલતદાર શ્રી આવેદનપત્ર આપ્યું. થોડા દિવસો પહેલામાં નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસી સમાજના આરક્ષણ અંગેના વર્ગીકરણના ચુકાદાના વિરોધમાં સમસ્ત એસટી એસસી સમાજ કરજણ દ્વારા કરજણ મામલતદારને આવેદનપત્ર પાઠવી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. દરેક અલગ અલગ સંગઠનો એક બની આવેદનપત્ર આપ્યું. આરક્ષણમાં ક્વોટા સિસ્ટમ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એક ઓગસ્ટના રોજ ચુકાદો આપવામાં આવ્યો હતો, જેને લઈને એસટી એસસી સમાજના ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. જેના વિરોધમાં સમસ્ત એસટી એસસી સમાજ દરેક સંગઠનો દ્વારા તારીખ એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. જેના સમર્થનમાં આજ રોજ સમસ્ત એસટી એસસી સમાજ આગેવાનો દ્વારા કરજણમાં ભારે સૂત્રોચ્ચાર સાથે કરજણ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને તકેદારીના ભાગરૂપે કરજણ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં એસટી એસસી સમાજ કરજણ તાલુકાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને જો આમાં સરકાર પાછું પાણી કરશે તો આવનારા સમયે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેવી પણ દરેક સંગઠનો દ્વારા ચીમકી આપવામાં આવી હતી. જેને જો આ કાયદા નામ નામદાર સુપ્રીમ કોર્ટ કોના ઈશારા પર આવા કાયદા લાવે છે અને આવા ચુકાદા આપશે આપે છે. હવે જો સરકારના કાયદાને પાછો નહીં લે તો આવનારા સમયમાં આનાથી મોટું આંદોલન થશે, જેથી સરકારને કોઈ નુકસાન ના થાય તેને ધ્યાને લઈ આજ રોજ શાંતિપૂર્વક બંધના એલાન સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી.
રોજ આજરોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે એસસી એસટીમાં વર્ગીકરણનો જે ચુકાદો આપ્યો, એમાં એસસી સમાજમાં અંદરો અંદર વર્ગીકરણ થાય અને સમાજ અંદર અંદર ઝઘડે એવી પરિસ્થિતિ ઊભી થાય એવી છે. આ માટે આજ રોજ નાયબ કલેક્ટર શ્રી કરજણને આવેદનપત્ર આપી અને મહામહિમ રાષ્ટ્રપતિજીને સંદેશ પહોંચાડ્યો છે કે આ અંગે તમે યોગ્ય પગલાં લો અને દેશની જનતાને વાદ વિવાદ થાય અને સમાજ એકબીજા એકબીજા સાથે લડે તે અટકાવવાનો પ્રયાસ કરે અને સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એને રદ કરે. જય ભીમ, નમો બુદ્ધાય.